The topic you have just posted is very well done. Yes, I know that. जिसके अंदर भड़ास होती है ना, उसके मुंह से शब्द निकलते हैं भाई। ऐसे ही कागज पन्नों पे पेन लेके बैठा नहीं जाता, लिखा नहीं जाता।
तो ठाकुर आया।
अंदर से आना चाहिए सब।
ठाकुर आया।
सभी राजपूत क्षत्रिय है पर सभी क्षत्रिय राजपूत नहीं, याद रखना। और अगर बहुत ऐसा हो कि भाई लड़ना है, बहस करनी है, हम राजपूत है, हम क्षत्रिय है, तो एक बार अपना इतिहास जाके सर्च जरूर करें। गूगल पे आजकल सब मिलता है। What is your surname, sir? Where do you live? I'm from Ahmedabad, Gujarat, Ahmedabad, Gujarat. And we are Vaghelas, Vado Vansh Vaghela. सुना होगा ना नाम? वो पुष्पा वाली ब्रांड नहीं है, ऐसे थप्पा उठाया पीछा मार दिया। यहाँ तो आंखों में तेज होता है, देख के ही पता चलता है कि भाई दरबार है।
હટાવો ભાઈ, હટાવો, હટાવો. આ કાચ બાથરૂમ ના હે? આ કાચ બાથરૂમ ના
મને કે બાથરૂમમાં બે તો લગાયા, આ બાજુ બાથરૂમ ના હશે.
ચાર ના બે જ લગાયા.
તો બે ઇનફ છે. એક અહીંયા પડીને કાલે કબૂતરે તોડી નાખ્યો પાછો. એ નીચે પડ્યો હોત ને છોકરા લાગ્યો હોત તો.
બની ગયું ખાવાનું?
રોટલી કરવા.
નાવા જો, નાવા કાકા આયા ને ખારા ખારા ખાવા ખાવા બેસે ને ખારા ખાવા પેલા તો. મને ગાળું દે દાવ ભેગી ભેગી. હા બે.
બકા, તું મારા વાદે ના રે, બાથરૂમ ક્યારનું ખાલી હે, બરાબર? હું નહીં નાવું પછી તાર નાવા જવું એમ ના કરાય.
મને એમ લાગે કે જાવ નહીં નહીં.
તું નહીં લે ને, તું નાવા જાય ને તો પછી હું નહીં એકું અને નહીં સીધી બાથરૂમ બાથરૂમ ધોઈ બહાર નીકળું. તમારા લોકો મારા વાદે રહેવું હોય, ચાલ નીકળ.
પણ મને એમ લાગે કે જાવ નહીં નહીં કરવાનું શું? જતી રહી, કમન જતી રહી.
You are Vaghela, right? You are from Sanand or somewhere else? Because my maternal uncle is a Vaghela. I am a nephew of Vaghelas. Okay, done. I'm no, actually we are from Radhanpur, On, BK, Banaskantha.
આપણે કેમ ઇંગ્લિશમાં વાત કરીએ છીએ? પહેલા તો આપણે ગુજરાતીમાં વાત કરવી જોઈએ. બીજી વસ્તુ એ છે કે અમે લોકો સાણંદ સાઈડથી નથી, અમે એકચ્યુઅલી વાઘેલા છીએ, પણ અમે રાધનપુર ઊણ સાઈડથી છીએ. ઊણ જાગીર છે, જાગીર મતલબ ઊણ સ્ટેટ છે. સ્ટેટ એની નીચે 7 થી 8 ગામડા આવતા હોય એવી રીતે, જેમ કે કડી છે, કટોસણ છે, કટોસણ સ્ટેટ છે, એવી રીતે અમારું ઊણ સ્ટેટ છે.
પેલા નતું.
પહેલા નતું, હમણાં થયું.
એ રાધનપુરના રાજા
રાધનપુરના લોકો હજુ બી આપણા ગામમાં પાણી નહીં પીતા.
બે
ખબર?
મુસલમાન હતો રાધનપુરનો નવાબ.
એ ખબર.
પેલા હે ને એ
અમારા ગામની જે તોપો છે ને, રાધનપુરના ગામની નવાબ જે હતો ને એની તોપો અમારા ઊણ વાળા જઈને લઈ આવ્યા હતા, કારણ કે ગમે ત્યારે એ યુદ્ધના એલાન કરતો, ગમે ત્યારે એ મુસ્લિમ હતો.
14 ગામનો ધણી હતો ને આપણા ગામ પર રાજ કરવું હતું એને.
અને પછી એની ટોટલ ઇતિહાસ આખો લાઈન ટુ લાઈન કહેવાય, એવી રીતે વચ્ચે વચ્ચે બોલવાનો મતલબ એવી રીતે શોર્ટકટમાં ના પતાવાય, ઇતિહાસનો ક્યારે શોર્ટકટ ના હોય.
મજા આવે એવી. શોર્ટકટમાં બતાવી. આપણે ઇન્સ્ટાગ્રામ ના દીવાના આ લોકો ના મજા આવે આપણો ઇતિહાસ.
ઇન્સ્ટાગ્રામ ના દીવાના પણ એમનો વંશ ભૂલી જશે, કયા ગોત્રામાંથી આયા ભૂલી જશે. હિસ્ટ્રી સાંભળવી ના ગમતી હોય કે ભાઈ પોતાની તમારે તમારી વાતો સાંભળવી ના ગમતી હોય, તમને એ વસ્તુ જ ના ખબર હોય અને આગળ જાણવાની ઈચ્છા બી ના થતી હોય તો તમે શું હમણાં કહું એ તમે જિંદગી જીવ્યા?
મને ભાઈ અસલ ઊંઘ્યો તો કે છોકરીઓ આવી તે એમાં ઊભો થયો.
એ મુસ્લિમ રાધનપુરનો જે નવાબ હતો ને, એ ગમે ત્યારે યુદ્ધનું એલાન કરતો, 14 ગામનો ધણી હતો ને એને અમારા ગામ પર રાજ કરવું હતું, તો વારંવાર ગમે ત્યારે યુદ્ધ કરે, ગમે ત્યારે તોપ ગોળા ફોડતો. એટલે અમારા રાજાઓએ એવું નક્કી કર્યું કે ભાઈ જાઓ અને જઈને સીધા એ લોકોની તોપો જ લઈને આવતા રહો. ત્યારે ચારણની દીકરીએ કીધું હતું, કઈ વાંધો નહીં, મને નહોતી ખબર એટલે મેં તમને એ માટે જ પૂછ્યું હતું, કેમ કે વાઘેલા કેટલામાં આવે છે એટલે એ માટે તમને. હા, સાચી, 100% સાચી વાત છે ભાઈ. આજ તો તકલીફ છે કે જો ખાલી કહેવા માત્રથી ખબર પડી જતી હોય ને કે હા આ જ વસ્તુ છે ને આ જ વંશની વાત છે તો ચાલતું, પણ હવે બધી કાસ્ટ બધામાં જવા માંડી છે એટલે જણાવવું પડે છે. અને જાણે બહુ વધારે રાધનપુરનો જે નવાબ હતો ને બહુ વધારે આતંક મચાવવા માંડ્યો ને ત્યારે અમારા ગામના રાજાઓએ નક્કી કર્યું કે જઈને એ લોકોની તોપ જ ચોરી કરી લો યા તો લઈને અહીંયા આપણા ગામમાં કેદ કરી લો, જેથી આ પાછું યુદ્ધનું એલાન કરે નહીં અને ગમે ત્યારે ગામ વાળાને હેરાન કરે નહીં. ત્યારે એ લોકો જઈને તોપો લઈ આવ્યા હતા રાધનપુરની, ત્યારે વચ્ચે ચારણની દીકરી પડી હતી. એ લોકોએ રાધનપુરના નવાબે ચારણની દીકરીને કીધું હતું કે દરબારો કોઈનું માને એમ નહીં, પણ જો એક ચારણ કહેશે ને, ચારણની કન્યા એટલે આપણે આઈમાં કહેવાય, રાજબાઈ કહેવાય, મોગલમાં કહેવાય, એવી દીકરીઓનું આપણે બહુ માનીએ. અને જો કોઈ દીકરી વચ્ચે આડ મેલે ને તો આપણે દરબારોને ઝૂકવું પડે, ઝૂકવું પડે ને ઝૂકવું જ પડે. બાકી દરબારો કોઈની સામે ઝૂક્યા નહીં, ઝૂકે નહીં.
તો તેણે એમને ચારણ કન્યાને કીધું હતું કે તમે વચ્ચે ઓઠું મેલો અને તમે એ લોકોને સમજાવો કે અમારી તોપો પાછી આપે, અમે આજ પછી આવું કશું જ નહીં કરીએ, એકવાર તમે અમારા માટે થઈને એ લોકોને મનાવવા જાઓ. ત્યારે ચારણ કન્યા મનાવવા આવી હતી ને અમારા દરબારોએ એમ કીધું હતું કે તમે દીકરી છો, તમારું માન રાખીએ, પણ તમારું માન રાખવામાં અમે ઘણીવાર એ લોકોને એમની વસ્તુઓ તોપો પાછી આપી, પણ એ દર વખતે એ લોકો અમારી સામે આને આ વસ્તુ કરે છે, અમારા ગામજનોને હેરાન કરે છે. અમે લોકો ક્યારે એમની સામે યુદ્ધ કરવાનો પડકાર ફેંકતા નથી. જો અમે જીતવા જઈશું ને તો એમના કિલ્લા વિલ્લા બધું પાડી દઈશું, પણ અમારે એવડું મોટું યુદ્ધ વિયુદ્ધ કરવું નથી. પણ એ લોકો દર વખતે આવી રીતે હેરાન કરે, એ ના પોસાય, ના પોસાય, ના જ પોસાય, આ વખતે તોપો પાછી આપીશું નહીં. તો ચારણ કન્યાએ શાપ આપ્યો હતો કે આજ પછી અમે તમારા ગામનું પાણી નહીં પીવીએ, તમે અમારું માન નહીં રાખ્યું. આજ પછી અમે લોકો એક બી રાધનપુરના કોઈ બી લોકો રહ્યા ને એ ઊણ ગામનું પાણી ના પીવે, ભૂલથી ના પીવે, શ્રાપિત થઈ ગયેલા છે એ લોકો. કારણ કે એ લોકોએ છે ને એ જે ચારણની દીકરી બા આવ્યા હતા ને એમનું.